નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપક દેવળે અને આપ જોઈ રહ્યા છો VSS News Channel. અત્યારે આપણે સરથાણા જગાતા જગાતનાકા અનમોલ સોસાયટીની અંદર ઊભા છે અને અનમોલ સોસાયટીની અંદર અ- અનેરો અનેરો ઉત્સવ જોઈ રહી રહ્યા છીએ આપણે કે રામ જન્મભૂમિ અયોધ્યા ઉપર રા- જે રામચંદ્ર ભગવાનની અ, મૂર્તિની પ્રતિષ્ઠા થઈ રહી છે, પ્રાણ પ્રતિષ્ઠા છે, એના ભાગરૂપે અત્યારે અહીંયા સરથાણા અનમોલ સોસાયટીની અંદર પણ અત્યારે અનેરો ઉત્સવ છે. અને અત્યારે આપણે જોઈએ છીએ રંગોળી પૂરી અને કલરથી પેન્ટિંગ કરી અને ઘરે ઘરની અંદર અત્યારે સજાવટ કરેલી છે. અને આપણી સાથે અત્યારે સોસાયટીના જે સભ્ય છે એની સાથે જ વાત કરીએ. શું કહો છો આજના વિષયમાં?
આજે આપણે શ્રી રામચંદ્ર ભગવાન પાંચસો વર્ષ પછી એના ઘરે પધારે છે, તો આપણે એવા ધનભાગ્ય છે કે આપણે પેઢી દર પેઢી જ્યારે લોકો રાહ જોઈ રહ્યા હતા, આપણે ધનભાગ્ય છે આપણી પેઢીને આજે આ વર્ષમાં જે બીજી દિવાળી મનાવવાનો ઉત્સવ મળ્યો છે કે આ વર્ષમાં આપણે બે દિવાળી જોઈશું ને ભગવાન પોતાના ઘરે પાંચસો વર્ષ પછી પાંચસો વર્ષ પછી પોતાના ઘરે પધારશે, એનાથી અનેરો આ ઉત્સવ બીજો શું હોઈ શકે?
આપણે જોઈએ કે રામચંદ્ર ભગવાનના ઉત્સવની સાથે અત્યારે સનાતન લોકો હરેક અહીંયા અત્યારે અલગ અલગ પોતપોતાની રીતે અત્યારે ઉત્સવ મનાવી રહ્યા છે. એમાં એમાં જ આપણે જોયું છે કે બહેનો પણ અત્યારે રંગોળી પૂરી રહ્યા છે અને જુઓ છો તમે કે ઓ- તે પણ અત્યારે ઉત્સાહભેર કે રંગોળી પૂરી અને અ, રામચંદ્ર ભગવાનની જે જન્મ સ્થળ ઉપર જે મૂર્તિની પ્રતિષ્ઠા થઈ રહી એની ઉત્સવ અત્યારે મનાવી રહ્યા છે.
પાંચસો વર્ષ પછી રામ પોતાના ઘરે આવી રહ્યા છે, તો બધાએ પોતપોતાની રીતે ખૂબ જ આનંદથી આ તહેવારની ઉજવણી કરવી જોઈએ. દિવાળી દિવાળી આપણે જેમ ઉજવીએ એવી જ રીતના દિવસની ઉજવણી કરવાની છે. દીવા પ્રગટાવવાના છે, રામ ભગવાનનો સ્વાગત કરવાનું છે. એવી જ રીતે સારે ભક્તિ ભજનથી રામ ભગવાનનું સ્વાગત કરવાનું છે. એટલે પોતાની જે ભક્તિથી આજે તહેવારની ઉજવણી કરવાની છે, એટલે પોતાના બધા લોકોનામાં આનંદ હોવો જોઈએ, ઉલ્લાસ હોવો જોઈએ. એટલે
વાત કરી કે દિવાળી તો દર વર્ષે આવે છે, પણ રામચંદ્ર ભગવાનજીની મૂર્તિની પ્રતિષ્ઠા થઈ રહી છે અને રામ રાજ્યનું સ્થાપન થઈ રહ્યું છે એ પાંચસો વર્ષ કરતા પણ વધારે સમય આપણે સનાતની લોકો જોયું છે અને ભારતની અંદર જે રામચંદ્ર ભગવાનની જે મૂર્તિની પ્રતિષ્ઠા એનો ઉત્સવ અત્યારે જોઈ રહ્યા છો અને આ તમામ સભ્યો અત્યારે જોશ સાથે છે. આવો જોશ આખા દેશની અંદર, ગુજરાતની અંદર, સુરત શહેરની અંદર પણ જોવા મળી રહ્યો છે અને તમામ દેશવાસીઓ અત્યારે રામચંદ્ર ભગવાનજીની મૂર્તિની પ્રતિષ્ઠાની અત્યારે વાટ જોઈ રહ્યા છે. જે જેવો રામચંદ્ર ભગવાનજીનો રામ રાજ્યની સ્થાપના થઈ રહી એવો જ ઉત્સવ આજે આજે અહીંયા જોવા મળી રહ્યો છે. VSS news channel.